વિસાવદરના ધારાસભ્ય Gopal Italia છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે. એવામાં વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે ત્યારે Gopal Italia દ્વારા આજે વિધાનસભા ગૃહની અંદર Pakistan જેલની અંદર બંધ જે ગુજરાતી માછીમારો છે એને લઈને સવાલ પૂછવામાં આવ્યો હતો અને એ બાદ સરકારે તેમને શું જવાબ આપ્યો છે તેને જ લઈને Gopal Italia એક વીડિયો બનાવ્યો છે. આજે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે ત્યારે Gopal Italia દ્વારા જે પ્રશ્નો પૂછવામાં આવી રહ્યા છે એ પ્રશ્નો છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે. આની પહેલા સુરત અને રાજકોટના જે પોલીસ સ્ટેશનના પાર્કિંગને લઈને સવાલ પૂછવામાં આવ્યો હતો, એ બાદ હર્ષ સંઘવી તેમના પર ભડક્યા હતા. ક્યાંક ને ક્યાંક Gopal Italia દ્વારા ગૃહની અંદર કટાક્ષ કરવામાં આવી રહ્યો છે. એવામાં હવે ગુજરાતના જે માછીમારો છે, જે Pakistan જેલની અંદર બંધ છે, તે લોકોને જ લઈને Gopal Italia દ્વારા સવાલ પૂછવામાં આવ્યો હતો અને એ બાદ તેમના દ્વારા વીડિયો બનાવવામાં આવ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો Gopal Italia એ સવાલ પૂછ્યો હતો અને બાદ સરકાર દ્વારા તેમને શું જવાબ આપવામાં આવ્યો છે તે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું છું Gopal Italia. આજે 20મી ફેબ્રુઆરી 2026 વિધાનસભાનો દિવસ હતો. આજે તમે જોઈ શકો છો એમ ક્રમ નંબર 61 ઉપર મારો એક પ્રશ્ન હતો વિધાનસભામાં. આ પ્રશ્ન એવો હતો કે ગુજરાતના કેટલા માછીમાર ભાઈઓ પાકિસ્તાનની જેલમાં બંધ છે અત્યારે, અને પાકિસ્તાનની જેલમાં ને જેલમાં જ કેટલા માછીમાર ભાઈઓનું મૃત્યુ થઈ ગયું અને માછીમાર ભાઈઓને છોડાવવા માટે સરકાર શું પ્રયત્ન કરે છે? આ ત્રણ ભાગમાં મારો આજે પ્રશ્ન હતો. અત્યંત દુઃખ સાથે મારે આ વિધાનસભાના પગથિયા ઉપર ઊભા રહીને ગુજરાતની જનતાને જણાવવું પડે છે કે ગુજરાતના 128 માછીમારો અત્યારે આજની તારીખે પાકિસ્તાનની જેલમાં છે. દેશના વડાપ્રધાન ગુજરાતમાંથી આવે છે, દેશના કેન્દ્રીય ગૃહમંત્રી ગુજરાતમાંથી આવે છે, દેશમાં ભાજપની સરકાર છે, રાજ્યમાં ભાજપની સરકાર છે, જુનાગઢ, પોરબંદર વગેરે જિલ્લા પંચાયતોમાં ભાજપની સરકાર છે, તાલુકા પંચાયતોમાં ભાજપ, નગરપાલિકામાં ભાજપ, મહાનગરપાલિકામાં ભાજપ, ગ્રામ પંચાયતોની અંદર ભાજપ સમર્થિત માણસો. ડબલ એન્જિન નહીં, પાંચ પાંચ એન્જિનની સરકાર ગુજરાતમાં અત્યારે ચાલુ છે. પણ અત્યંત દુઃખ અને શરમ સાથે કહેવું પડે કે આ પાંચે પાંચ એન્જિન ભંગાર થઈ ગયા છે. પાંચે એન્જિનમાં કોઈ દમ નથી. કેન્દ્રથી લઈને ગ્રામ પંચાયત સુધી ભાજપની સરકાર હોય અને આપણા રાજ્યના ત્રણ માછીમાર ભાઈઓ પાકિસ્તાનની જેલમાં એકદમ મૃત્યુ પામે, યાતનાઓ સહન કરીને, પીડા સહન કરીને પાકિસ્તાનમાં મૃત્યુ પામે, શરમનો વિષય નથી? માણસ દુનિયામાં ગમે ત્યાં ફરે, જીવે, પણ એમ કહેવાય છે કે મોત તો માદરે વતનનું રૂડું લાગે. માણસ પોતાના વતનની, કેમ કે અંતે માણસ મરે છે ત્યારે માટીમાં મળી જાય છે. માટી એટલે ધરતી, ભૂમિ, આપણી માં.
આ ત્રણ માછીમાર ભાઈઓ જે ગુજરાતના છે એને તો વતનની માટી નસીબ ન થઈ કહેવાય મોત માટે. પાકિસ્તાનની જેલમાં એને પાકિસ્તાનની સરકારે કેટલી યાતના આપી હશે, કેટલી તકલીફો. અને જે 128 માછીમાર ભાઈઓ હાલમાં પાકિસ્તાનની જેલમાં છે એનું શું? પાકિસ્તાનના નામે ભાજપની આખી ટોળકી બહુ નારાબાજી સૂત્રોચ્ચાર કરે છે. ક્રિકેટની વાત આવે ત્યારે તમને રમવા નહીં દઈએ ને આમ નહીં તેમ નહીં. ક્રિકેટમાં જ તે તમારો દેશપ્રેમ જાગી જાય છે. પાકિસ્તાનની ક્રિકેટ હોય ત્યારે દેશપ્રેમના દીકરા થાય છે. અને આ 128 માછીમાર ભાઈઓને છોડાવવામાં આવ્યા તો ભારતની ભાજપની સરકાર કેમ કામ નથી કરી શકતી? અને કેટલો શરમનો વિષય છે કે ગુજરાતના માછીમાર ભાઈઓ છે, વડાપ્રધાન ગુજરાતના, કેન્દ્રીય મંત્રી ગુજરાતના, કેન્દ્રના અન્ય 2-3 મંત્રી છે એ ગુજરાતના રાજ્યસભાના સભ્યો છે. એટલો બધો શરમનો દુઃખનો વિષય છે કે, અને બીજું કે પાકિસ્તાન એટલે એક ભંગારીયો દેશ, ભંગાર જેવી જેની વેલ્યુ છે એવો દેશ, એની સામે ભારતના માછીમારો જેલમાં હોય ને ભારતની સરકાર કંઈ ન કરી શકે. મેં પૂછ્યું કે માછીમાર ભાઈઓને છોડાવવા માટે ગુજરાત સરકાર દ્વારા શું પ્રયત્નો કરવામાં આવ્યા છે? તો જવાબ આપ્યો કે રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકારશ્રીને માછીમારોને વહેલી તકે મુક્ત કરાવવા બાબતે સમયાંતરે પત્રો પાઠવ્યા છે. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. પત્રો લખવાના હોય કે ટેન્કુ મોકલવાની હોય? જ્યારે તમે વિપક્ષમાં હતા ત્યારે પાકિસ્તાનની સામે બહુ બોલ બચ્ચન કરતા હતા અને હવે કાગળિયા લખવા માંડ્યા, સમયાંતરે પત્રો પાઠવ્યા. એટલે દર 2 મહિને, દર 4 મહિને, દર 1.5 વર્ષે પત્રો લખો છો કે એ ભાઈ સાહેબ બાપા છોડી દેજો, એ ભાઈ સાહેબ બાપા છોડી દેજો, પ્લીઝ છોડી દેજો, કાકા બાપા મામા ફઈ છોડી દેજો, છોડી દેજો, એવા પત્રો લખો છો. શરમ આવવી જોઈએ આવી વાતો કરતા ગુજરાતની ભાજપની સરકારને કે તમે આપણા રાજ્યના માછીમારો નથી છોડાઈ શકતા અને એ પાકિસ્તાનના કબજામાંથી. ડબલ એન્જિન ને 5 એન્જિન ને વિશ્વગુરુ બનવા, આમ વિશ્વગુરુ બનશો? આપણા દેશના આપણા રાજ્યના 128 માછીમારોને પાકિસ્તાન પકડી જાય, આપણે એને છોડાવી ન શકીએ અને આપણે વિશ્વગુરુ બની જશું. આવી રીતે વિશ્વગુરુ એને કહેવાય કે આપણા દેશના કોઈ પણ નાગરિકને કોઈ ફેસબુક ઉપર અપશબ્દ કહી જાય ને તો દુનિયાના કોઈ પણ છેડેથી એફબીઆઈની જેમ ગોતીને ઘોનારી નાખે ને એને વિશ્વગુરુ કહેવાય. ઇઝરાયલના માણસોને આતંકવાદીઓએ માર્યા હતા. ઇઝરાયલની જે મોસાદ સંસ્થા છે, મોસાદ, એણે દુનિયાના ખૂણે ખૂણેથી પોતાના ઇઝરાયલ દેશના વિરોધીઓને પકડી પકડીને ફાંસીએ ચડાવી દીધા અને ગોળીઓ મારી દીધી હતી. ત્યારે ઇઝરાયલને કે અંદર કહી શકાય કે આની મોસાદ નામની જે જાસૂસી સંસ્થા પાવરફુલ છે. અને આપણે 128, અને હું તો એવું માનું છું કે બની શકે કે 128 ન પણ હોય, એવું બને. 128 જણા, અને આ કાંઈ થોડા કાંઈ આ હમણાં 15 દિવસ પહેલા પકડાયા હશે, કોઈ 5 વર્ષથી, કોઈ 10 વર્ષથી, કોઈ 20 વર્ષથી જેલમાં હશે. 5-5, 10-10 વર્ષ સુધી પાકિસ્તાનની જેલમાં ગુજરાતનો માણસ રહેતો હશે, એની પીડાની ચિંતા અને વિચાર તો ગૃહમાં થવી જોઈએ. ગુજરાતની સરકારમાં બેઠેલા એક પણ માણસને ચિંતા નથી કે આપણા રાજ્યના 128 માછીમાર ભાઈઓ, અને એ હિન્દુ છે, હિન્દુ ભાઈઓને અને હિન્દુત્વની સરકાર છે પાછી. દાવો તો એવો છે કે હિન્દુઓના સમર્થકો, તો આ માછીમાર ભાઈઓ હિન્દુ છે આપણા, અને પાકિસ્તાનની સરકાર આપણા હિન્દુ માછીમાર ભાઈઓને પકડી ગઈ અને ગુજરાતની સરકાર કાગળિયા લખ્યા કરે સમયાંતરે, પાછા દર 3-4 મહિને પત્રો લખે છે કે એ કાકા છોડી દેજો, છોડ્યા ના તો કે છોડી દેજો, પત્ર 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 પત્ર. એટલો બધો આજે દુઃખનો વિષય છે. અને હું માછીમાર સમાજમાંથી એક માછીમાર પરિવારનો વ્યક્તિ નથી. હું દરિયાકાંઠે જન્મેલો, દરિયાકાંઠા વિસ્તાર સાથે સાંસ્કૃતિક રીતે જોડાયેલો માણસ નથી. હું તો ખેડૂતનો દીકરો છું. છતાંય મને ચિંતા થઈ અને એટલે મેં વિસાવદરના લોકોના આશીર્વાદથી આ માછીમાર ભાઈઓ માટેનો પ્રશ્ન ઉઠાવ્યો. હું ક્યારે ઉઠાવી શક્યો આ પ્રશ્ન? જ્યારે મને વિસાવદર વિસ્તારના ખેડૂતોએ ધારાસભ્ય બનાવ્યો ત્યારે હું આપણા રાજ્યના માછીમાર ભાઈઓ માટે બોલી શક્યો. મારે ગુજરાતના તમામ લોકોને એક જ વિનંતી કરવી છે કે પાકિસ્તાનની જેલમાં રહેલા હિન્દુ માછીમાર ભાઈઓને આ ગુજરાતની ભાજપની સરકાર છોડાવી નથી શકતી. પાકિસ્તાનની ભંગાર સરકાર ઉપર આપણા ભારત દેશની સરકાર દબાણ નથી લાવી શકતી. તો તમે વિચારો કે હિન્દુ મુસલમાનના નામે ભાજપને આપણે કેમ સપોર્ટ કરવો? ભારત પાકિસ્તાનના મુદ્દે ચૂંટણીઓમાં આપણને ફોસલાવવામાં આવે તો કેમ સપોર્ટ કરવો? હિન્દુ પણ છે અને પાકિસ્તાનમાં પણ છે, છતાંય ભાજપની સરકાર શરમજનક રીતે પત્રો લખ્યા કરે. મને લેખિતમાં આપ્યું કે સમયાંતરે પત્રો પાઠવવામાં આવે છે, એટલે વારે ઘડીએ પત્રો પાઠવે છે, પણ પાકિસ્તાનની સરકાર કંઈ કરી શકતી નથી. એટલે દોસ્તો, આ વિષયની નોંધ લેજો. ઘણા પ્રશ્નો છે, હું વારે ઘડીએ આવી રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી તમારા સુધી વાત પહોંચાડતો રહીશ. Thank you.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.